અહીંયા
ॐ નમો ભગવતે
સમુદ્રનું મંથન થયું છે અને સમુદ્રનું મંથન જ્યાં થવા લાગ્યું છે ને ત્યાં મંદરાચળ પર્વત છે તે સમુદ્રમાં નીચે બેસવા લાગ્યો છે અને નીચે બેસતા બેસતા ઊંડો ગયો છે. ત્યારે બધાએ વિચાર કર્યો છે કે આનો ટેકો શું થશે, કેવી રીતે આ થોભી રહેશે મંદરાચળ પર્વત. અને એવા વખતે ભગવાને કાચબાનું રૂપ ધારણ કર્યું છે, કશ્યપ.
ભગવતે
બોલીએ કશ્યપ ભગવાન કી.
જય.
અને
ભગવતે.
ભગવાન મંદરાચળની નીચે કાચબા રૂપે આવ્યા છે. પોતે પોતાની પીઠ ઉપર મંદરાચળને ધારણ કર્યો છે પ્રભુએ, દયાળુએ. કહેવાય છે કે એક દિવસ લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાન શ્રી સાગરમાં શેષ શૈયા પર સૂતા હતા. માં લક્ષ્મીજી એમના ચરણોનું પૂજન કરી રહી હતી, ધીરે ધીરે સેવા કરી રહી હતી. તમે અનેક વાર જોયું હશે કે માં લક્ષ્મીજી મહાલક્ષ્મી છે. હા, અને લક્ષ્મી વગર કોઈનું સવારે ઉઠે ને તો જીવન પાર પડે નહીં, એક કલાક પણ આપણાને ના ચાલે જે જીવન આપણું. એ મહાલક્ષ્મી વિષ્ણુ ભગવાનના ચરણોમાં એના ચરણ રજની સેવા કરતા હોય છે માં કોમળ હાથે. હવે આપણામાંથી કેટલી બહેનો આપણા પતિના પગ દબાવો છો? કોઈ દબાવો છો પગ? ભૂલથી બીમાર હોય ત્યારે ભૂલથી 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 દબાવ્યા હોય એવું કઈ? આ હસવાની વાત નથી. હં, સવારે ઉઠો ને, સવારે ઉઠીને બે મિનિટ માટે પોતાના પતિના રૂમમાં બેસો, આ તમારો હક છે. હા, તમે ભલે પંદરસો રૂપિયા કમાતા પતિના પત્ની હોવ, ભલે તમે પંદર હજાર કમાતા પતિના પત્ની હોવ, પણ એના હૃદયની તમે રાણી છો. હા, આ સિંહાસન છે તમારું, આ મહારાણીનું સિંહાસન છે તમારા પતિનું હૃદય એ. અને એમાં એમાં કબજો કરી રાખો, એવી વાલી થઈને રહો, સુંદર શણગાર સર્જીને રહો કે એની નજર બીજે જાય જ ક્યાં. એવું મીઠું બોલો. હા, ભલે પછી તમે તમારા મનનું ધાર્યું કરો, પણ પહેલા એના ધારતા તો હા તમે કહો છો તે બરાબર જ છે, આવું કરવાનું. સવારે ઉઠો ને એટલે પહેલા